જય શ્રી કૃષ્ણ મિત્રો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારે સોમવતી અમાવસ્યા છે. આ દિવસે મૂળ નક્ષત્ર છે. મૂળ નક્ષત્રના સ્વામી કેતુ હોવાથી આ દિવસે કરેલી પૂજા ઉપાસના ઉત્તમ ફળ આપે છે. સોમવારે અમાવસ્યાનો સંયોગ ભાગ્યે જ બને છે. કહેવાય છે કે આ દિવસે કરેલ જપ, તપ, વ્રત, દાન, પુણ્ય, ગરીબોને ભોજન વગેરે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરાવે છે. અમાવસ્યાના સ્વામી ભગવાન મહાદેવ છે. આથી આ દિવસે ભોળાનાથની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. આ દિવસે મૌન ધારણ કરવાથી હજારો ગાયોનું દાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે પીપળાને જળ અર્પણ કરવું, પીપળાની પરિક્રમા કરવી, પિતૃઓને યાદ કરીને દાન, પુણ્ય, તર્પણ જો કરવામાં આવે તો પિતૃઓ તૃપ્ત થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જેની કુંડળીમાં ગ્રહદોષ પીડા છે તો તેમણે આ દિવસે સાત ધાન અથવા તો કાચા સીધાનું દાન કરવાથી ગ્રહોનો દુષ્પ્રભાવ નષ્ટ થાય છે. માગશર મહિનાની અમાવસ્યાના દિવસે લક્ષ્મી પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. માગશર માસ એ ભગવાન શ્રી હરિવિષ્ણુનો અત્યંત પ્રિય માસ છે. આથી આ મહિનામાં લક્ષ્મી પૂજન કરવાથી માતા લક્ષ્મી રાજી થાય છે. માગશર મહિનાની અમાવસ્યા આ મહિનાનો છેલ્લો દિવસ છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આ દિવસે કોઈ પણ દેવી દેવતા ભગવાનના દર્શન, પ્રાર્થના, સ્તુતિ, મંત્ર, જપ, પૂજા જો કરવામાં આવે તો તેનું વિશેષ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક કાર્ય, પિતૃતર્પણ, દાન વગેરે કાર્ય તમારું ભાગ્ય બદલી દેશે, ભાગ્યના દરવાજા ખોલી દેશે. સોમવાર એ મહાદેવનો વાર છે. આથી આ સોમવતી અમાવસ્યાનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. તો મિત્રો, આ હતું સોમવતી અમાવસ્યા ક્યારે છે. હવે સાંભળશું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને સોમવતી અમાવસ્યાની કથા વાર્તા. બોલો ભગવાન ભોળાનાથની જય.
અમાવસ્યાનો આ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. સોમવાર એ ભગવાન ભોળાનાથનો પ્રિય વાર છે. આથી આ દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરે, સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરે તો તેને અખંડ સૌભાગ્યની સાથે સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. નિસંતાન સ્ત્રી આ દિવસે પૂજા કરી સંતાન પ્રાપ્તિની મનોકામના વ્યક્ત કરે તો તેને ચોક્કસ સંતાન પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે મૌન વ્રત પણ લેવાય છે. આ દિવસે મૌન રહેવાથી સહસ્ત્ર ગોદાનનું પુણ્ય ફળ મળે છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
જો મૌન વ્રત રાખવું શક્ય ન હોય તો જમતા સમયે મૌન ધારણ કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. સોમવતી અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી પિતૃઓને યાદ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. મહાભારતમાં પિતામહ ભીષ્મે યુધિષ્ઠિરને કહ્યું હતું કે સોમવતી અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો મનુષ્યના બધા જ પાપ નષ્ટ થાય છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાસના દિવસે સોમવાર હોય છે, આથી આ દિવસે ભગવાન મહાદેવની વિશેષ પૂજાનું વિધાન છે. સ્નાન કાર્યથી પરવારી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પર જળ અર્પણ કરવું. પૂજા સમયે મહાદેવને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી. ભગવાન શિવ સાથે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે છે. પૂજા કરતા સમયે મનમાં વ્રતનો સંકલ્પ કરવો. સંકલ્પ કરતી વખતે હાથમાં ફૂલ, ચોખા અને જળ લેવું. અમાસના વ્રતનો સંકલ્પ લઈ હાથમાં રહેલ જળ અને ફૂલ, ચોખા ધરતી માતાને અર્પણ કરવા. ભગવાન મહાદેવ અને શ્રી હરિ વિષ્ણુની પૂજા અબીલ, ગલાલ, અક્ષત, સુગંધિત પુષ્પ, ફળ આદિથી કરવી તથા મંદિરે જઈ પીપળાના વૃક્ષની દૂધ, જળ, પુષ્પ, અક્ષત આદિથી પૂજા કરવી, પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી પરિવારનું આરોગ્ય સારું રહેશે, ઘરની સુખાકારીમાં વૃદ્ધિ થશે. દરેક અમાવસ્યાના દિવસે ગરીબોને, જરૂરિયાતમંદને ભોજન, ગરમ વસ્ત્ર, જરૂરી ચીજ વસ્તુનું યથાશક્તિ દાન કરવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, જેનાથી પુણ્યની પ્રાપ્તિ થશે. આ દિવસે કોઈ વ્યક્તિનું અપમાન ન કરવું, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા ન કરવી. આ દિવસે તુલસી પત્ર પણ ન તોડવા જોઈએ. વ્રત કરનારે માત્ર દૂધ અને ફળનું જ સેવન કરવું. આ રીતે ઉપવાસ કરવાથી અનેક અસાધ્ય રોગમાંથી મુક્તિ મળે છે, લાંબી આયુષ્ય પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસ એ મહાફળદાયી છે, અનેક જન્મોના પાપ નષ્ટ કરનારી છે. જે કોઈ વ્યક્તિ સોમવતી અમાસનું વ્રત પૂજન કરે છે, પીપળાના વૃક્ષની પૂજા કરે છે, પવિત્ર નદીમાં સ્નાન કરે છે, મૌન વ્રત ધારણ કરે છે, દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદને અન્ન અને ગરમ વસ્ત્રનું દાન કરે છે, તેને સહસ્ત્ર ગોદાનનું પુણ્ય ફળ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેના બાળકો, ઘર પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે છે. આ દિવસે જેટલું દાન કરશો તેટલા પુણ્યની પ્રાપ્તિ થશે. મહાફળદાયી છે આ સોમવતી અમાસ. આમ સોમવતી અમાવસ્યાના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાયો સિદ્ધ થાય છે અને વ્યક્તિના મનની મનોકામના પૂર્ણ થાય છે. જે સ્ત્રીને ગર્ભ ન રહેતો હોય કે પછી વારંવાર ગર્ભ પડી જતો હોય તો તે સ્ત્રીએ સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાનું પૂજન કરી એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી પીપળાના વૃક્ષ નીચે બેસી વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરવાથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થશે. સોમવતી અમાવસ્યાના દિવસે મૌનનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે મૌન ધારણ કરવાથી વાણીનું તેજ અને બળ વધે છે.
મૌન ધારણ કરી ઈષ્ટદેવનું સ્મરણ કરવું, ભાગવદ્ ગીતાના પાઠ કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે મન, વચન અને કર્મથી પણ કોઈનું અહિત ન થાય એ માટે આજના દિવસે મૌન ધારણ કરવામાં આવે છે. આ એક જ દિવસ નહીં પણ આખું વર્ષ મન, વચન અને કર્મથી કોઈનું અહિત ન થાય તેવું આચરણ જીવનમાં આ મૌન વ્રતથી આવે છે. આ દિવસે મૌન ધારણ કરી એક વિશેષ મંત્રનો જપ કરવો જોઈએ. આ મંત્ર છે ઓમ નમો નારાયણ નમઃ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જપ કરવો. જો આ મંત્રનો જપ ન થઈ શકે તો મનમાં ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરતા રહેવું. આમ કરવાથી વ્યક્તિના જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે, તેના જીવનમાં સકારાત્મકતા, શુભતા અને મંગલતા આવશે. તો મિત્રો, આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો, આ દિવસે કરવાના કાર્યો, પૂજન વિધિ. હવે સાંભળશું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન ભોળાનાથની જય. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું. તેમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી. એક દિવસની વાત છે, એક મહાત્મા તેના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. મહારાજે સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામ્યા અને એણે સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરી મને આનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે. જે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? સિંહલ દ્વીપ પહોંચવું શી રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડ ઓળંગીને જવું કઈ રીતે? જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો, તે પાર શી રીતે થાય?
પ્રભુના જપ કરતા કરતા ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. ઝાડ પર ગીધના બચ્ચા હતા. ગીધ આવીને બચ્ચાને કહેવા લાગ્યો કે બાળકો, ખાવાનું લાવ્યો છું, ખાઈ લો. ત્યારે બચ્ચા બોલ્યા, આજે તો આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી જ અમે જમીશું. આ સાંભળી ગીધ ભાઈ બહેનની પાસે આવ્યો, જમવાનું કહ્યું. બંનેએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી. ભાઈએ માંડીને વાત કરી. ગીધે કહ્યું, તમે ચિંતા ન કરો, જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. ભાઈ બહેન પેટ ભરીને જમ્યા. પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ સડસડાટ કરતો ઉડ્યો અને થોડી વારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. સાત માળની હવેલીમાં સાત દીકરા અને વહુઓ સાથે સોમા ધોબણ દોમદોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા. તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા. બંનેની સેવાથી ખુશ થઈ પ્રસન્ન થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું. જ્ઞાનવતીએ બધી વિગતવાર વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સોમા અને ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી. બ્રાહ્મણ બ્રાહ્મણી ઘણા ખુશ થયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા દીધા. ચોથો ફેરો ફરતા વરરાજા ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે તરત જ સોમા ધોબણે જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજા આળસ મરડી બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો. સોમા બોલી કે મેં કાળને મહાત કર્યો છે, પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોકળ થતો જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતેય પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સર્વને ફળજો, સર્વની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, વ્રતની પૂજન વિધિ.
આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો તથા વ્રતની કથા જે સાંભળવા માત્રથી જ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સંતાનની લાંબી આયુષ્યનું વરદાન મળે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. એવી પુણ્ય ફળ આપનારી છે સોમવતી અમાવસ્યાની કથા. તો મિત્રો, આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, પૂજન વિધિ તથા ઉપાયો તથા સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.